પ્રેમ, પ્રેમ એટલે પામવાની લાલચ નહીં, પણ અપનાવવાની તડપ. પ્રેમ એટલે વાત કહેવાની જલ્દી નહીં, પણ તારી બોલી સાંભળવાની ઝંખના. પ્રેમ એટલે ક્યારે હવે પાછા મળીશું એની વેદના નહીં, પણ મળ્યા હોય ને એનો સંતોષ. પ્રેમ એટલે આંખના ઉજાગરા નહીં, પણ મીઠી ઊંઘમાં એનો સાથ. પ્રેમ એટલે દૂર હોવાનું દુઃખ નહીં, પણ યાદ કર્યાનો આનંદ. પ્રેમ એટલે હું તારી સાથે રીસાવ અને તું મને મનાવે ને એની રાહ. પ્રેમ એટલે ફક્ત તું અને તું જ, બીજું કોઈ ક્યારેય નહીં. પ્રેમ એટલે બસ તું અને એકલા હોઈએ ને ત્યારે તારી યાદો. તો છે તમારી લાઈફમાં કોઈ એવી વ્યક્તિ કે તમે રોજ યાદ કરો છો? તો ફટાફટ ટેગ કરો એન્ડ શેર કરો.